બનાસકાંઠા પાલનપુરના બેચરપુરાના ઘરોમાં પાણી ભરાયા તો ત્રણ ફૂટ જેટલા પાણી ભરાતા સ્થાનિકોની હાલત કફોડી. પાલનપુરમાં સાત ઇંચ વરસાદે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ તો લોકોના ઘરોમાં પાણી ભરાતા ઘર વખરીને મોટું નુકસાન.
આ આ આ વર્ષોથી બહુ જ તકલીફ છે. હવે બહુ જ પાણી આવે છે, ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી આવે છે. ત્રણ વાગ્યાથી શરૂ થયું છે તો કોઈ કોઈ પેલું નથી. હવે વોટ બોટ નહીં મળે તમને કોઈ.
પાલિકા દ્વારા, કોઈ તંત્ર દ્વારા અહીંયા કોઈ જોવા આવ્યું છે?
સુવિધા કોઈ જોવા આવતું નથી.
કોઈ કોઈ જોવા આવતું નથી અહીંયા. નગરપાલિકા તરફથી કોઈ જોવા અહીંયા આવતું નથી.
કેટલા વાગ્યાથી તમે મહેનત કરો છો?
આ ત્રણ ચાર ત્રણ વાગ્યાથી, એકથી ત્રણ વાગ્યાથી અમે મહેનત કરે છે.
કેટલું પાણી ભરાયું છે?
ત્રણ ચાર ફૂટ, ત્રણ ચાર ફૂટ.
કેવી પરિસ્થિતિ છે હાલ?
આ જુઓ પછી કેવી પાણીમાં તરે છે.
સિત્તેર એસી હજારનું નુકસાન પણ
કેટલું નુકસાન થયું છે, કેટલું ઘરમાં નુકસાન, કેટલા ઘઉં બહુ બધું જ પલળ્યું છે. ગાદલા બાદલા, કબાટ, તિજોરી, બધા પલંગો બધા જ પલળી ગયા છે ઘરમાં, કોઈ જ બાકી નથી.
શું નામ તમારું?
કાસુબેન.
રાત્રે ત્રણ વાગ્યે વરસાદ ચાલુ થયો છે અને આખા નીચાણવાળા ભાગમાં, બેચરપુરાના ભાગમાં, શક્તિનગર, વૃંદાવન અને અનેક વિસ્તારો, નીચા વિસ્તારોમાં જે ગટરની સુવિધા તેઓ ખોદકામ ચાલુ કર્યું છે, તેઓ વહેલા કરતે પણ પાણી નથી. ત્રણ ત્રણ ફૂટ ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. અહીંયા ઘરનો સામાન બધો વિખેર વિખેર થઈ ગયો છે. નુકસાન પચાસથી સાઠ હજારનું નુકસાન એચી ગયું છે, હજી કંઈ ખોલ્યું નથી. આવું બધું વિસ્તારના નગરપાલિકાની કોઈ સુવિધા છે નહીં. જે ગટર લાઈન, નવી ગટર લાઈન ચાલુ કરી છે, તેમને પણ અંદરથી પાણી કોઈ ખેંચતું નથી અને બધું પાણી બેકઅપ મારી અને વરસાદનું અને ગટરનું આગળનું પાણી, જે ડેપોનું પાણી, એ બધું અહીંયા ભેગું થાય છે અને ગટરનું ફ્લો મારીને ગટરનું રિવર્સ પાણી આવે છે. એના કારણે ગટરનું જે નગરપાલિકા છે એનો કોઈ સુવિધા નથી. કોઈ નગરપાલિકાવાળા માણસો પણ આવતા નથી. જ્યારે વોટની જરૂર પડે ત્યારે આવે છે, એના પછી કોઈ તાકતા નથી કે પાણી ભરાઈ ગયું કે શું થયું. આમ પબ્લિક બધી હેરાન હેરાન થઈ રહી છે.